જુનાગઢમાં રહેણાંક વિસ્તારમાં ચાલતા ગેરકાયદે કતલખાના પર પોલીસનો દરોડો એકત્રીસ પશુઓને ઉગારાયા બાર શખ્સોની ધરપકડ જુનાગઢ ક્રાઈમ બ્રાન્ચે એક મોટા ઓપરેશનમાં ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાનોનો પર્દાફાશ કર્યો છે જ્યાં શહેરના ઢાલ રોડ અને પાડાવાલા ચોક વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનોમાં પશુઓની ક્રૂરતાપૂર્વક કતલ કરવામાં આવતી હોવાની બાતમી પોલીસને મળી હતી જૂનાગઢ રેન્જ આઈજી અને એસપીના માર્ગદર્શન હેઠળ ક્રાઈમ બ્રાન્ચની ટીમે વહેલી સવારે ત્રાટકીને આ આખા નેટવર્કને ઝડપી પાડ્યું છે કે જેમાં એકત્રીસ પશુઓનો

રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા પાંચ લાખ અડતાળીસ હજાર છસો નું જપ્ત કર્યો છે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ અને ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે કે જૂનાગઢ કોર્પોરેશન વિસ્તારમાં આવેલા ઢાલરોડ પાડાવાલા ચોક રહેણાક વિસ્તારમાં કેટલાક શખ્સો ગેરકાયદેસર રીતે પશુઓની કતલ કરી અને કતલખાનું ચલાવી રહેલ છે આ હકીકતને ધ્યાને રાખી એલસીબી તથા એસઓજીની અલગ અલગ ટીમો બનાવી પીઆઈસી જાતે આ ટીમોને લીડ કરી અને આ જે પાડાવાળા ચોકનો જે રહેણાંક વિસ્તાર છે ત્યાં અલગ અલગ મકાનો અને જે ખુલ્લા ચોક છે તે વિસ્તારમાં રેડ કરી કુલ એકત્રીસ પશુઓનો જીવ બચાવેલા આ બાબતે જ્યારે રેડ કરવામાં આવેલી ત્યારે છે આ જગ્યા પરથી કુલ એક હજાર પચાસ કિલોગ્રામ માંસનો જથ્થો આ ઉપરાંત એક ભેંસ ત્રેવીસ પાડા ચાર પાડી ત્રણ બકરીઓને છે જીવતા બચાવી લાવવામાં આવેલા છે આ તમામ પશુઓને છે ઘાસચારા કે પાણીની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર ટૂંકા ડોળેથી બાંધી અને તેમની પ્રત્યે જે ઘાટકીપણું રાખવામાં આવી રહેલ હતું આ રેડ દરમિયાન છે કુલ નવ કુવાડી ચૌદ ચરી હિસાબની ડાયરી મોબાઈલ ફોન રોકડ સિત્તેર હજાર રૂપિયા કુલ મળીને પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દા માલ છે એ કબજે કરવામાં આવેલો છે તેમજ બાર આરોપીઓ છે જગ્યા સ્થળેથી એલસીબીની ટીમ દ્વારા પકડી પાડવામાં આવેલા છે વધુમાં આ તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક ભારતીય ન્યાય સંહિતાની કલમ સાથે સાથે એનિમલ ક્રોયલ્ટી એક્ટ ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ગુજરાત પ્રોવિન્સિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ તથા ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ મુજબ છે એ ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવેલો છે આ બાર આરોપીઓ પૈકી આ જે ધરપકડ કરવામાં આવેલા છે તેમાં મકબુલ બેલીમ અનીશ કસાય હાકીબ બેલીમ આ સિવાય મુખ્ય આરોપી અલાયક હાસમ બેલીમ જે નાસ્તો ફરતો હોય તેને પણ પકડવા માટે એલસીબી દ્વારા છે અલગ અલગ ટીમો છે ગઠિત કરવામાં આવેલી છે હાલ આ તમામ આરોપીની ધરપકડ થયેલી છે વધુમાં આ ગુનાની તપાસમાં જે જગ્યાએથી આ પશુઓ મળી આવ્યા છે તેની માલિકી કોની છે આ પશુઓને કોની પાસેથી મેળવવામાં આવેલા હતા સાથે સાથે આ જે માંસ છે કઈ જગ્યાએ વેચતા હતા તેમના ત્યાં જે વીજ જોડાણ છે તે ગેરકાયદેસર છે કે કેમ અલગ અલગ દિશાઓની તપાસ હાલ શરૂ છે જે માહિતી મળ્યા મુજબ છે એ ઘણા સમયથી આ પ્રકારનું કાર્યવાહી શરૂ હતી શરૂઆતના સમયમાં જે કોન્ટ્રાક્ટની જે વિગત હતી ત્યારબાદ છે એમના લાયસન્સ પણ વચ્ચેના સમયગાળા દરમિયાન કેન્સલ થયેલા હતા પરંતુ ચોક્કસ બાતમીના આધારે છે આ રેડ કરવામાં આવેલી અને એકત્રીસ પશુઓનો છે જીવ બચાવવામાં આવેલ છે ના એમાં બકરીઓ ભેંસ અને પાડાઓ હતા